Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવી તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
જ્યાંથી વિદ્યાર્થીઓ શિક્ષણ પ્રોત્સાહન મળે છે અને તેઓ ગુણવત્તા ટ્યુશન મેળવી શકે તેવું હેતુ ગુજરાત સરકાર ખાનગી ટ્યુશન સહાય યોજના અમલ છે. સહાયની રકમ 15,000 ધોરણ 11 ને 12 બંને વર્ષ માટે અલગ અલગ લાયક ધોરણ 10માં 70% તેથી વધુ હોય તેમને લાયક બની શકે છે. તો સૌથી મોટા સમાચાર જાણવી છે કે ડીએમઆઈ દ્વારા ગુજરાતમાં વાતાવરણમાં મોટો પલટાવ આગામી આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરે કારણ કે આગામી સમય કચ્છ, બનાસકાંઠા અને પાટણ સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં કમોસમી વરસાદ માવઠું વરસી શકે છે. આ ફેરફાર કારણે રાજ્યના લગભગ કે આ એ જ પ્લાન છે જે પહેલાં ભારતી એરટેલ જેની કિંમત ઉપલબ્ધ નહોતા. નવી કિંમતો સાથે વીઆઈ હવે પેટ એરટેલ કરતાં મોંઘો છે.